ધોરાજીમાં બારથી પંદર પ્લાસ્ટિક કારખાના અને પાણીના કારખાનામાં ચોરીને અંજામ આપનાર ચોરોનું પગેરું શોધવા માટે ડોગ સ્ક્વોડ અને ધોરાજી પોલીસ આવી ઘટના સ્થળે. ધોરાજીમાં પંદરથી બાર પ્લાસ્ટિક કારખાના અને પાણીના કારખાનામાં ચોરીના અંજામ આપનાર ચોરોનું પગેરું શોધવા માટે ડોગ સ્ક્વોડ અને ધોરાજી પોલીસ આવી ઘટના સ્થળે. rajkot જિલ્લાના ધોરાજીમાં ગત આવતીકાલે મોડી રાત્રે જુનાગઢ રોડ તસ્કરો ત્રાટક્યા હતા. પંદરથી બાર પ્લાસ્ટિક કારખાના અને પાણી બનાવતી કંપનીમાં લાખો રૂપિયાની ચોરી થઈ હતી. તેના પગલે ધોરાજીમાં ચકચાર ફેલાઈ હતી. ત્યારબાદ પ્લાસ્ટિક ઉદ્યોગકારો અને કારખાનેદારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આજરોજ બપોરે ધોરાજીના જુનાગઢ રોડ પર જે જગ્યાએથી અંજામ આપનાર તસ્કરોને પકડી પાડવા માટે ડોગ સ્ક્વોડની ટીમ સાથે ધોરાજી પોલીસ તંત્ર દ્વારા સીસીટીવીના આધારે પગેરું શોધવાની પ્રક્રિયા કરવામાં આવી હતી. Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.